નમસ્કાર. તો મિત્રો, તારીખ 17-5-2025ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો માહિતી છે તે છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ આપણે ચાંદીની બજાર આજે કેવી રહી તે વિશેની માહિતી જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 97 રૂપિયા, 8 ગ્રામ ચાંદી આજે 776 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 970 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 9700 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 97,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં ફરી એકવાર સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને ચાંદીની બજારમાં પ્રતિ કિલોએ કોઈ પણ પ્રકારની વધઘટ આજે બજારમાં જોવા નહોતી મળી. તો વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે. તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 8725 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ આજે 69,800 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 87,250 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 8,72,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 11,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે તો 1 ગ્રામનો ભાવ આજે 9518 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 76,144 રૂપિયા, 10 ગ્રામ સોનું 95,180 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 9,51,800 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 12,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,139 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,112 રૂપિયા, 10 ગ્રામ સોનું 71,390 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,13,900 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 9,000 રૂપિયાનો વધારો આજે જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને બજારમાં ગઈકાલે જોરદાર કડાકો જોવા મળ્યો હતો, તેના આગલા દિવસે પણ બજારમાં કડાકો જોવા મળ્યો હતો. જોકે આજે બજારમાં થોડો ઉછાળો ફરી એકવાર જોવા મળ્યો છે અને એનું મુખ્ય કારણ છે કે જે રશિયા અને યુક્રેન યુદ્ધના સમાચાર, મતલબ એક તરફ પોઝિટિવ સમાચાર મળી રહ્યા હતા કે જે રશિયા અને યુક્રેન વચ્ચે એક પ્રકારે વાર્તાલાપ થવાનો હતો, બંને દેશો વચ્ચે એક મીટિંગ થવાની હતી જેમાં ડોનાલ્ડ ટ્રમ્પ પણ હાજર રહેવાના હતા અને યુદ્ધ વિરામના સંકેતો મળી રહ્યા હતા. ત્યારે ખાસ કરીને આ વાર્તાલાપમાં ના ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા કે ના વ્લાદિમીર પુતિન આવ્યા, મતલબ કે યુક્રેનના જે રશિયાના રાષ્ટ્રપતિ અને અમેરિકાના રાષ્ટ્રપતિ બંનેમાંથી એક પણ દેશના વડા છે તે ના આવ્યા મિટિંગમાં, જેને પરિણામે જે આ યુદ્ધ વિરામ થવાની સંભાવના જણાતી હતી તેમાં એક પ્રકારે ફરીથી બ્રેક લાગી ગયો છે. તો તેની સીધી અસર છે તે માર્કેટ ઉપર જોવા મળી છે અને એનસેક્સ ઉપર જોવા મળી છે, જેને પરિણામે સોનાની બજારમાં આજે ફરીથી વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયો આજે ફરીથી નબળો પડ્યો છે. 85 રૂપિયા અને 56 પૈસા નજીક આજે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.